તો જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં. અને આજે ઘણા દિવસે ફરી વ્લોગ બનાવવાનો છે આપણે, અને શેનો બનાવવાનો છે એ પણ તમને કહી દઉં. અને આજે વ્લોગ બનાવવાનો છે પાટણ રાણકી વાવનો. તો અત્યારે જવાનું છે રાણકી વાવ, અને મારે મમાનો છોકરો પેટ્રોલ પુરાવીને ઊભો છે આગળ બાઇક લઈને, અને હું આવ્યો તો પાણી પીવા, એટલે પાણી પીને તરત વ્લોગ ચાલુ કરું. અને આજે મિત્રો છે રવિવાર, એટલે પહેલાં જવાનું છે સતી માતાજીના મંદિરે દર્શન કરવા, ત્રણ દરવાજા, જે હમણાં વિડીયો નાખ્યો તો મેં રમેલનો, તે જગ્યાએ આપણે દર્શન કરવા જવાનું છે. અને પછી પાટણ રાણકી વાવ તમને બતાવશું, જે સાત માળની છે. તો હવે આપણે ત્યાં જઈએ. અને હાલ આપણે સિદ્ધપુર ચોકડી ઉપર છીએ, નાયરા પેટ્રોલ પંપે. તો હવે ત્યાં જઈએ. તો મિત્રો, અમે પાટણ બજારમાં આવી ગયા છીએ અને સામે સર્કલ ગયું એ હિંગળા જાતર હતું, અને મેન બજારમાં છીએ હાલ. અને હવે આવશે પાટણના ત્રણ દરવાજા, ત્યાં આપણે સતી માતાજીના દર્શન કરવાના છે. અને તમને પણ સતી માતાજીના દર્શન કરાવશું. અને કોમેન્ટમાં જય સતીમાં લખવાનું ભૂલતા નહીં. તો આ અમારી પાટણની બજાર છે. આજે રવિવાર છે એટલે બજાર બંધ છે, થોડી થોડી દુકાનો ચાલુ છે. અને આજે આપણે પાટણની રાણકી વાવ ફાઇનલ જોવાની છે, અને ક્યાં થઈને જવાનું એ તમને બતાવશું, અને ટિકિટ કેટલી છે અને અંદર જોવાલાયક શું શું છે એ તમને બધું બતાવશું. તો વિડીયોમાં પૂરા ભર્યા રહેજો અને મજા આવશે વિડીયોને. એટલે વિડીયોને પહેલેથી અહીંયાથી જ લાઈક કરી દેજો. અને અમારી આ ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે ત્રણ દરવાજા આવી ગયા છીએ, તમને બતાવું સતી માતાજીનું મંદિર.
મિત્રો, અમે ફાઇનલી ત્રણ દરવાજા આવી ગયા છીએ અને પાછળ ત્રણ દરવાજા પાટણના અને આ સતી માતાજીનું મંદિર, જે હમણાં થોડા દિવસ પહેલાં રમેલ હતી અને એ વિડીયો આપણે બનાવ્યો હતો અને યુટ્યુબ ચેનલમાં નાખ્યો હતો. તો એ વિડીયોમાં તમે ઘણો બધો સપોર્ટ કર્યો. તો હવે આપણે સતી માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. તો ચાલો મંદિરે. તો મિત્રો, તમને સતી માતાજીના દર્શન કરાવ્યા અને હા, ત્રણ દરવાજાનો પાછલો ભાગ છે. આ પાછળનો ભાગ ત્રણ દરવાજાનો અને પેલી બાજુ સાઈડ સતી માતાજીનું મંદિર. તો તમને સતી માતાજીના દર્શન કરાવ્યા અને આ રસ્તો સીધો થાય છે અનાવાડા દરવાજા અને ત્યાં થઈને આપણે જવાનું છે રાણકી વાવ. તો આપણે સતી માતાજીના દર્શન કરી લીધા. તો વિડીયોમાં બનાવી રહેજો. અને અમારા રોહિતભાઈ દુકાને ઊભા છે, બરાબર. તો હવે આપણે જઈએ રાણકી વાવ. તો મિત્રો, આ રસ્તો છે રાણકી વાવ તરફ જવાનો. આપણે આ બાજુ જવાનું છે અને તમને patan na patola હાઉસ બતાવી દો આગલા વિડીયોમાં અને તમને કીધું હતું કે તમને રાણકી વાવ બતાવી. તો આપણે ફાઇનલ રાણકી વાવ જવાનું છે અને આ patan na patola હાઉસ અને આ બાજુ રસ્તો જાય છે સીધો રાણકી વાવ તરફ. તો આપણે જઈએ રાણકી વાવ અને રાણકી વાવ જોડે સહસ્ત્ર તળાવ પણ આવેલું છે. તો આપણે જોડે ટાઈમ વધશે તો આપણે સહસ્ત્ર તળાવ જઈશું. આ બધી સોસાયટીઓ છે બાજુમાં અને અહીંયા તમે જોઈ શકો છો સોયલો પણ બહુ સારો છે. તો અંદરથી તમને બતાવીએ રાણકી વાવ કેવી છે અને સાત માળ પણ તમને બતાવીશું અને ભોયરું પણ તમને બતાવીશું. તો વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી. મિત્રો, આપણે રાણકી વાવ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો સામે board, welcome to world heritage city Rani ki Vav Patan. અને હવે આપણે જઈએ અંદર. જવા દો ભાઈ. તો આપણે પહેલાં બાઇક પાર્કિંગ કરી દઈએ.
અને અંદર ટિકિટ કેટલી છે તમને પણ બતાવીશું. અને અહીંયા નાસ્તાનું છે બધું બહારની સાઈડ. અહીંયા અહીંયા બાઇક અંદર જવા દો આપણે પહેલાં. અને આ બાજુ ટિકિટ લેવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રવાસ પણ આવેલો છે, લશ્કરી આવેલી છે, કારણ કે આજે રવિવાર છે. તો અમારા રોહિતભાઈએ બાઇક પાર્કિંગ કરી દીધું અને બહારથી તમે રાણી કી વાવ જોઈ શકો છો. અને આપણે જવાનું છે અંદર. તો આપણે પહેલાં લઈ આવીએ ટિકિટ, અને આ બાજુ પહેલી ટિકિટ લેવી પડે છે અને અહીંયા ટિકિટ આવીને અંદર પ્રવેશ થાય છે. તો આપણે પહેલાં લઈ લઈએ ટિકિટ, પછી અંદર જઈએ. તો મિત્રો, આપણે ટિકિટ અહીંયાથી લેવાની છે અને ટિકિટ પણ આવી ગઈ મારી અને રોહિતની. તો એક જણાના છે ચાલીસ રૂપિયા, ચાલીસ દુ એંસી. અને આ ટિકિટ અંદર આપીને પછી અંદર જવા દે છે. તો આપણે રિટર્ન આવી ગયા ચારસો ને વીસ પૈસા. અને ઓકળો પણ કેવો છે, ચારસો વીસ. તો મિત્રો, આપણે પાટણની રાણકી વાવની અંદર આવી ગયા છીએ અને આ બાજુ છે બગીચો અને સામે દેખાય તે વાવ છે. તો આપણે વાવ જોવા જવાનું છે. તો મિત્રો, આનો આ પહેલાં તો માટીથી દબાઈ ગયેલી વાવ હતી, આ રાણી કી વાવ જે દબાઈ ગયેલી હતી અને આ ઉદયમતી બનાવેલી છે. અને આનું ખોદકામ ઓગણીસો ને અઠ્ઠાવનમાં કરેલું કરાવવામાં આવ્યું હતું. પહેલાં આરી માટીથી દબાવેલી હતી. અને હવે આપણે તમને બતાવીશું રાણીની વાવ અને અંદર કૂવો પણ બતાવીશું, સાત માળ પણ બતાવીશું અને અલગ અલગ મૂર્તિઓ પણ છે ઘણી બધી, તો એ પણ તમને બતાવીશું. તો હવે આપણે જઈએ અંદર અને તમને બતાવું, કારણ કે આજે ગરમી બહુ છે, રવિવાર છે અને આ બ્લોકના કારણે વધારે ગરમી લાગે છે. તો આપણે જઈએ પહેલાં અંદર. તો તમે જોઈ શકો આજે પબ્લિક બહુ છે અને બગીચો બહુ મસ્ત છે, કારણ કે હું અને રોહિત બે એકલા જ છીએ. અમારા જોડે તો કોઈ છે નહીં, બે જણા એકલા, એટલે ગમે એમ ફરો. અને અહીંયા પાટણની રાણકી વાવ બહુ પ્રખ્યાત છે અને ગુજરાતની શ્રેષ્ઠ વાવ તરીકે માનવામાં આવે છે રાણકી વાવ. અને અંદર તમને પબ્લિક બતાવું પણ જો તો અહીંયા સાઈડો છે, ઠંડક છે આ બાજુ અને લીમડા પણ બહુ મસ્ત છે, એકદમ લીલાછમ અને લીમડા વધારે છે અહીંયા. તો આપણે જઈએ અંદર, ચાલો ફટાફટ, કારણ કે આજે ટાઈમ સ્પેશિયલ લેવો પડ્યો. પાર્લરે ભાઈને બેસાડીને નીકળી ગયા છે, કારણ કે અમે પાર્લર બનાવ્યું છે એટલે વિડીયો બનાવવાનો ટાઈમ હોતો નથી, તો પણ આજે તમને બતાવી દઈએ.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો વાવ, rani ki vav. તો મિત્રો, આ છે આપણી પાટણની rani ki vav અને જે આ સોની નોટ ઉપર ફોટો આવેલો છે એ રીત આ રહી વાવ. તો હવે આપણે જવાનું છે અંદર અને અંદરથી તમને બતાવું વાવ કેવી છે અને અલગ અલગ મૂર્તિઓ છે એ પણ તમને બતાવશું. તો ચાલો જઈએ અંદર. અને અંદર ફોટોશૂટ પણ કરશો તો મજા આવશે, કારણ કે આપણે ફોટોશૂટ કરવા જાવ તો વિડીયો નહીં બને, એટલે ફોટોશૂટ છેલ્લે કરશું, વિડીયો બનાવીને ફરીથી અંદર આવશું, કારણ કે બધા અલગ અલગ બાર દેશથી આવે છે, બાર દેશથી આવે છે એટલે બધા શૂટ કરે છે. તમે જોઈ શકો છો આ બાજુ બધું ઇન્ટરવ્યુ ચાલુ છે અંદર. તો આપણે એમને પણ સાંભળીએ શું ઇન્ટરવ્યુ આપે છે. તો મિત્રો, તમે અંદર જોઈ શકો છો ફોટોશૂટ ચાલુ છે બધાનું, આ બાજુ પણ શૂટિંગ ચાલુ છે અને આ બાજુ ઇન્ટરવ્યુ ચાલુ છે, જે રાણી કી વાવનું બધું કહે છે કે આટલા ફૂટ પહોળાઈ છે અને આટલી લંબાઈ છે. તો મિત્રો, તમને સાત માળ બતાવું. આ પહેલો માળ, બીજો, ત્રીજો અને એવા સાત માળ છે અંદર. અને આપણે આટલા અંદર આવી ગયા છીએ, લગભગ ત્રણ માળ તો આવી ગયા છીએ, બે ત્રણ માળ, અને હજુ જવાનું છે અંદર. અને આ બધી મૂર્તિઓ છે અલગ અલગ, તો એ પણ જોવાની છે. અને અહીંયા પગથિયા પણ બહુ સારા છે. જો આવી રીતનું ઉતરવાનું તમને બતાવું આમ કરીને આમ. તો કોઈ પણ ભાઈ કે બહેન rani ki vav આવેલા હોય તો કોમેન્ટ કરજો કોણ કોણ rani ki vav આવેલું છે. તો આપણે પણ અહીંયા ફોટોશૂટ કરવાનું છે. રોહિતભાઈ તો ગરમીના તપી ગયા છે.
તો તમને અંદરથી rani ki vav બતાવી દીધી, તો હવે તમને ઉપરથી બતાવશું ઉપરથી કેવી છે. અને હાલ અંદરથી બહાર આવે એટલે થાક લાગે, તો પાછા રોહિત બે હોય લીમડાના છો એટલે ઘડી વાર બગીચામાં બેઠા આરામ કર્યો, કારણ કે થાક બહુ લાગે છે, કારણ કે જે અંદરથી આવે બધા પૂરા થઈ ગયેલા હોય છે. હા સડી જાય હા હે. તો હવે આપણે જઈએ ને રોહિત પાછળથી પાછો વિડીયો બનાવવાનો છે પાછો. તો જે અંદરથી આવે બધાને પૂરા થઈ ગયા હોય છે, બરાબર, કારણ કે થાક એવો લાગે છે, ગરમી છે, લગભગ ચાળીસ ડિગ્રી છે, ચાળીસ ઉપર છે, ચાળીસ ઉપર ડિગ્રી છે. તો હવે આપણે જઈએ પાછળના ભાગમાં અને તમને પાછળનો ભાગ બતાવું.
પોત્રી.
પોત્રીસ ડિગ્રી છે તો અત્યારે હાલ પોત્રીસ ડિગ્રી છે. અને હવે આપણે જઈએ પાછળ અને પછી છેલ્લે તમને બતાવીએ બગીચો. આંખો જ ખુલતી નહીં. આપણે વાવના પાછલા ભાગમાં આવી ગયા છીએ અને અહીંયા લખેલું છે ભવ્ય ખતરા ડેન્જર, કૂવાની રેલિંગ ઉપર ચડવાની મનાઈ છે, એટલે આના પર ચડવાની મનાઈ છે, તો આપણે ઉપર નહીં ચડીએ. તમને આમ બતાવું તો મિત્રો આ તમે જોઈ શકો છો પાછલો ભાગ, આગળ ભાગ તો બધાને બતાવી દો છે. અને આ વાવ વાવ છે અને આ સાત માળ, અહીંયાથી સાત માળ લાગે છે, આગળથી નથી લાગતા, અને અહીંયાથી સાત માળ છે. તો બહુ મસ્ત રાણી કી વાવ છે, તો તમે પણ જોવા આવજો. અને અહીંનો બગીચો પણ બહુ સારો છે, તમે જોઈ શકો છો. હજુ બગીચો જોવાનો આપણે બાકી છે. અને આજે ગરમી તો બહુ જ છે. તો તમને ફરીથી બતાવું, હજુ પબ્લિક પણ ચાલુ જ છે, હજુ પબ્લિક આવી ગરમીની. તો હવે આપણે જઈએ બગીચા તરફ અને તમને બતાવીએ બગીચો. ને રોહિતને થાક લાગ્યો, રોહિત તો આ બેઠો. અને આ બાજુ ફોટોશૂટ ચાલુ છે. પૂરો થઈ ગયો ભાઈ, આ પૂરો થાકી ગયો. જરા તો હવે આપણે પેલી બાજુ થઈને ઘરે. તો હજુ થોડો બગીચો આપણે જોઈ લઈએ, કારણ કે આ પાછલા ભાગમાં કોઈ આવતું જ નહીં. આ આ બાજુ મનાઈ છે, નાના છોકરાવાળા તો આવતા જ નથી આ બાજુ, કારણ કે ઉપર રેલિંગ પર ચડે ને પડી જાય તો. આના કારણે આ બાજુ સિક્યુરિટી રાખેલા છે. પેલી બાજુ બે સિક્યુરિટી છે. તો રોહિત આ બાજુ આવતો રે ભયા. તો રોહિત તો હજુ ત્યાં જ ઊભો છે, એના મનમાં કોઈથી નીકળી જઈએ. અને સામેની સાઈડ બધા રીલ બનાવે છે. તો તમે જોઈ શકો છો મહેંદી અલગ અલગ કેટલું મસ્ત બનાવેલું છે, કટિંગ પણ બહુ મસ્ત છે. તો રોહિત આવી. અને અહીંયા ચાલવા માટે પણ આ બાજુ છે, તો આપણે ચાલતા જવામાં તો આપણે હવે ચાલવાનું છે. અહીંયા અહીંયા પાકો રસ્તો બનાવેલો છે. ના રસ્તો રોહિત ક્યાં જાય છે? આ પેલો સહસ્ત્ર તળાવ જવાનો રસ્તો છે, પણ આપણી જોડે ટાઈમ નહીં, એ સીધો રસ્તો સહસ્ત્ર તળાવ જાય છે. અને સામે કોઈક મંદિર છે બહુ મોટું,
સ્કૂલ.
સ્કૂલે છે ને મંદિરે છે.
રાણી.
તો જોઈ શકો છો બગીચો અને લીમડા પણ બહુ મસ્ત છે, જુઓ એકદમ ગ્રીન.
શંકરનું મંદિર.
શંકર ભગવાનનું મંદિર છે,
બીજું બીજા શંકર.
શંકર ભગવાન, શંકર ભગવાન.
જાવું.
તો મિત્રો આ રાણી કી વાવની પાછળ જ એક્ઝેક્ટ શંકર ભગવાનનું મંદિર આવેલું છે. અહીંયા પણ ટ્રાફિક છે, તમને બતાવું દૂરથી. અને આ બાજુ પબ્લિક બેઠી છે, ગરમી છે તો પણ.
જો પબ્લિક બધી સોયડે બેઠી છે અને એક મંદિર સામે છે અને આ બાજુ છે શંકર ભગવાનનું મંદિર, મહાદેવનું. તો આ તમે સામે જોઈ શકો છો, મારું મહાદેવનું મંદિર છે, તમને દેખાતું હશે. મેન મંદિર છે ત્યાં. અને આજે ધજા અને એક મંદિર અહીંયા છે,
મહા.
ત્યાં પણ ટ્રાફિક તો છે. તો મિત્રો થોડી વાર બગીચામાં આરામ કર્યો, તો હવે ફરીથી બ્લોગ ચાલુ કરીએ. દસ પંદર મિનિટ આરામ કરી લીધો, કારણ કે બહુ થાક લાગ્યો હતો ચાલી ચાલીને, ગરમી છે આજે બહુ. અને એમાં રોહિત રીલ બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં. અને હવે આપણે પાણી પીવા જવાનું છે, પાણી પીને તરત જ બહાર જવાનું છે, કારણ કે આખી તમને રાણકી વાવ બતાવી દીધી મેં. અને તમારે પણ આવવું હોય તો આવી શકો છો પાટણ. તો પાટણ ત્રણ દરવાજાથી સીધા આપણે આવવાનું છે બીડી હાઈસ્કૂલ. બીડી હાઈસ્કૂલ જોડે રાણકી વાવ આવેલી છે અને ત્યાં જોવાલાયક સારું સારું છે અને સહસ્ત્ર તળાવ પણ જોવાલાયક છે, તો એ પણ તમે જોવા આવજો. કારણ કે આપણે થઈ ગયું છે મોડું, એટલે આજે નહીં બતાવીએ, એટલાના બીજા વિડીયોમાં આપણે એ તળાવ બતાવીશું. એ તળાવ પણ જોવાલાયક છે સારું, અને ત્યાં શૂટિંગ પણ ઘણા ઘણા બધા થયેલા છે ગીતના. તો આપણે જઈએ હવે બહાર. તો મિત્રો હવે અમે રાણકી વાવથી નીકળી ગયા છીએ, કારણ કે બહાર નીકળ્યા એવા જ મારો મિત્ર આવ્યો હતો રોહિત રાવલ હેડુવાથી. તો થોડી વાર એ ભાઈ જોડે ઊભા રહ્યા અને હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ. અને એ ભાઈ મારો ખાસ મિત્ર છે, કારણ કે અમે નોકરી કરતા હતા બેચરાજી મારુતિ સુઝુકીમાં, ત્યારના હવે ભેગા થયા એક વર્ષે. હવે ત્યાંથી અમે નીકળી ગયા છીએ, હવે બજારમાં જવાનું છે. અને આજે તમને રાણકી વાવ બતાવી તો અને અંદરથી તમને બધું બતાવ્યું અને પાટણની સતી માતાજીના પણ દર્શન કરાવ્યા. તો મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હનુમાન દાદા.